નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવામાન વિભાગની આગાહીને પગલે સાબરકાંઠામાં ગઈકાલે આવેલા ભારે વાવાઝોડાએ ખેતીને તબાહ કરી નાખી છે. તૈયાર ઉનાળુ બાજરીના પાકને ભારે નુકસાન થયું છે. તો હિંમતનગર, વડાલી, ઈડર, વિજયનગર અને ખેડબ્રહ્મા વિસ્તારમાં ખેતરોમાં ખેત પાક જમીનદોસ્ત થવા પામ્યા છે. તો ભારે પવન અને વરસાદે પાકનો સંપૂર્ણપણે નાશ કરી નાખ્યો છે. ઉનાળુ બાજરીનો પાક જમીનદોસ્ત થવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. તો આ ઘાતક વાવાઝોડા બાદ ખેડૂતોને ભારે આર્થિક નુકસાનની આશંકા સેવાઈ રહી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.